વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત વડોદરા મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે આયોજિત ભવ્ય સરકારી યોજનાઓનો કેમ્પ માંજલપુર ખાતે ઓમકારેશ્વર મંદિર પાસે યોજવામાં આવ્યો. સરકારી યોજનાનો વ્યાપ નાગરિકો સુધી પહોંચે તે માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા બેનો પ્રારંભ આજરોજ માંજલપુરના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવ્યો હતો. ભારત સરકાર અને ગુજરાત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓની પાત્રતા ધરાવતા નબળા વર્ગના લાભાર્થીઓ સુધી પહોંચાડવા છ થી સોળ ફેબ્રુઆરી સુધી પાલિકા દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શૈલેષ પાટીલના હસ્તે યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાઢવામાં આવી હતી. શહેરના માંજલપુર ઓમકારેશ્વર મંદિર ચિત્રકૂટ ખાતે આયોજિત શુભારંભ કાર્યક્રમમાં તમામ કાર્યકર્તાઓ અને હસ્તે આ કાર્યક્રમ યોજના યોજવામાં આવ્યો હતો. એ કાર્યક્રમમાં ખાણીપીણીની લારી, નાના લારી ગલ્લા ફેરિયાઓ માટે લોન, પીએમ સ્વનિધિ યોજના, પારંપરિક વ્યવસાયો માટે વિશ્વકર્મા લોન યોજના, મોટા વેપારીઓ માટે લોન, મુદ્રા લોન યોજના, આવકના દાખલા અરજીનો સ્વીકાર, Ayushman card camp, Aadhaar card camp, દરેક જાતના રોગોની સારવારનો મેડિકલ કેમ્પ અને દવાઓ આપવામાં આવી હતી.
આજે કયા કયા કાર્યક્રમો રાખ્યા?
આજે મારુતિધામ ચિત્રકૂટમાં મોદી સાહેબની ગેરંટીનો રથ સતત કાર્યશીલ. આજે બે મહિનામાં બીજી વાર ઘર ઘર જઈને આ રથ પબ્લિક માટે એક સેવા આપે છે, કેમ્પનું આયોજન કરે છે. લાભાર્થીઓને ચેકનું વિતરણ થાય છે, કેશની સગડીનું વિતરણ થાય છે અને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં આ કેમ્પનો લાભ લોકો લઈ રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં નહીં પણ ભારત દેશમાં આ કેમ્પનું આયોજન અને રથ મોદી સાહેબનો ગેરંટી ઘર ઘર સુધી જઈ રહ્યો છે. આપ જોઈ શકો છો કે એમાં આધાર કાર્ડનું છે, આયુષ્માન કાર્ડ છે, પી સનીમ યોજના છે, મેડિકલ કેમ્પ છે. એમાં ઘણા લોકોએ લાભ લીધા છે અને ઘણા લોકો સાથે મેં વાતચીત બી કરી છે. એવું કહે છે કે ખાલી આ મોદી સાહેબ છે અને એમને લઈને આ રથ ફરે છે ગેરંટીનો, અને લોકો એવું બી કહે છે કે ચારસો પ્લસ આ વખતે મોદી સાહેબને નક્કી છે.